ઓમ શ્રી પરમાત્મને નમઃ. અંતકાળે જેઓ ભગવાનનું સ્મરણ કરે છે તેઓ તો ભગવાનને જ પ્રાપ્ત થાય છે, પરંતુ જેઓ ભગવાનનું સ્મરણ ન કરીને અન્ય કોઈનું સ્મરણ કરે છે તેઓ કોને પ્રાપ્ત થાય છે? એનો જવાબ ભગવાન આજના શ્લોકમાં, એટલે કે અધ્યાય આઠમો અક્ષર બ્રહ્મ યોગના શ્લોક ક્રમાંક છમાં આપે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યં યં વાપી સ્મરન ભાવન ત્યજત્યન્તે કલેવરમ તંતમેવૈતિ કૌંતેય સદા તદ્ભાવભાવિતઃ. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. અંતે એટલે અંતકાળે, યમ યમ એટલે કે જે જે, વા અપી એટલે પણ, ભાવમ એટલે ભાવનું, સ્મરણ સ્મરણ કરતો રહીને, કલેવરમ શરીરને, ત્યજતી એટલે છોડે છે, તદ્ભાવભાવિતઃ તે જ ભાવથી ભાવિત થઈને, તમ તમ તેને તેને, એવ એટલે જ, એતિ એટલે પ્રાપ્ત થાય છે. અહીં અર્થ આપણે સમજવાનો છે, તે તે યોનિમાં ચાલ્યો જાય છે. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે કૌંતેય, સર્વકાળે દેવતાને વિશે ભાવવાળો પુરુષ મરણકાળે જે જે દેવતાઓનું સ્મરણ કરતા શરીરનો ત્યાગ કરે છે તે તે દેવતાના ભાવને તે પામે છે. સ્વામી રામસુખદાસજી મહારાજ સાધક સંજીવનીમાં આ શ્લોકનું વિવેચન કરે છે, તે આપણે ટૂંકમાં સમજીએ તો મહારાજ કહે છે કે ભગવાને દયાથી એક વાત બતાવી છે કે અંતિમ ચિંતન અનુસાર મનુષ્ય તે યોનિને પ્રાપ્ત થાય છે. જ્યારે એ નિયમ હોય તો ભગવાન કહે છે કે મારી સ્મૃતિથી મારી પ્રાપ્તિ થશે જ. પરમ દયાળુ ભગવાને પોતાને માટે અલગ કોઈ વિશેષ નિયમ નથી બનાવ્યો, પરંતુ સામાન્ય નિયમમાં જ પોતાને સામેલ કરી દીધા. ભગવાનની દયાની તો એ એટલી વિશેષતા છે કે જેટલા મૂલ્યમાં કૂતરાની યોની મળે એટલા જ મૂલ્યમાં ભગવાન મળી જાય.
અહીં સદા તદ્ભાવ ભાવિતઃ એટલે કે અંતકાળમાં જે ભાવનું, જે કોઈનું ચિંતન થાય છે, શરીર છોડ્યા પછી તે જીવ ત્યાં બીજું શરીર ધારણ કરી લેતો હોય છે. અંતકાળમાં માનસિક રીતે જેનું સ્મરણ થયું છે તે જ પ્રમાણે તેનું માનસિક શરીર બન્યા બને છે બીજા જન્મ માટે, અને એ અનુસાર જ બીજું શરીર ધારણ કરે છે. કારણ કે અંતકાળના ચિંતનને બદલાવાને માટે ત્યાં કોઈ મોકો નથી મળતો, શક્તિ નથી અને બદલાવાની સ્વતંત્રતા પણ નથી તથા નવું ચિંતન કરવાનો કોઈ અધિકાર પણ નથી. આથી મનુષ્ય પાસે જે ચિંતન છે તેમાં જ તલ્લીન રહે છે. પછી તેનો જે કોઈની સાથે કર્મનો કિંચિત માત્ર પણ સંબંધ રહે છે. જેવી રીતે કૂતરાને પાળનારો કોઈ મનુષ્ય અંત સમયે કૂતરાને યાદ કરતો કરતો શરીર છોડે તો તેનું માનસિક શરીર કૂતરાનું થઈ જાય છે, જેનાથી તે ક્રમશઃ કૂતરો જ બની જાય છે, એટલે કે કૂતરાની યોનિમાં જન્મ લે છે. આ રીતે અંતકાળે જે કોઈનું સ્મરણ થાય છે તેના જ અનુસાર જન્મ લેવો પડે છે. સ્વામી કહે છે કે એવું નથી કે કોઈ મનુષ્ય મકાનને યાદ કરતાં કરતાં શરીર છોડીને જાય તો એ મકાન બનશે, કે ધનને યાદ કરતાં કરતાં શરીર છોડીને જાય તો એ ધન બનશે, એવું નથી. પરંતુ જો મકાનનું ચિંતન કરતો હશે એ મનુષ્ય તો એ મકાનની અંદર ઉંદર, ગરોળી વગેરે બની જશે, અને જો ધનનું ચિંતન કરતો હશે તો સાપ બની જશે. આવી રીતે અંતકાળના ચિંતનનો નિયમ સજીવ પ્રાણીઓને માટે જ છે. આથી જડ પદાર્થોનું ચિંતન થવાથી તે તેમનાથી સંબંધિત કોઈ સજીવ પ્રાણી બની જશે. આથી જ તો સાધુ સંતો મહાત્માઓ કહે છે કે ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. તું ભગવાન ભજી લે, ભગવાન ભજી લે. કેમ કહે છે? કારણ કે આપણા સ્વભાવમાં જો ભગવાનનું ચિંતન થઈ જશે, આખો દિવસ ભગવાનનું ચિંતન કરવાનો જો સ્વભાવ થઈ જશે, તો ગમે તે સમયે મૃત્યુ આવશે તો આપણને ભગવાનનું ચિંતન થશે જ.
અને જો ભગવાનનું ચિંતન થશે તો ભગવાન એમના શરણે લઈ લેશે, એમના ધામમાં આપણને રાખી લેશે. પાછું મનુષ્ય યોનિમાં આવવું પડે નહીં, જન્મ મરણના ફેરામાંથી મુક્ત થઈ જવાશે. ટૂંકમાં આ શ્લોકમાં સમજવાનું છે કે ભગવાનનું નિત્ય નિરંતર સ્મરણ કરતા રહેવું જોઈએ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય.